તલસાણીયા મહાદેવ મંદિર ખાતે લોકમેળો યોજાતા મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું. લખતર તાલુકાના તલસાણા ગામ ખાતે યોજાયો લોકમેળો. તલસાણીયા મહાદેવના સાનિધ્યના અષાઢ માસની અમાસના ભરાય છે લોકમેળો. તલસાણા ખાતે છેલ્લા 100 વર્ષ કરતાં વધુ લોકમેળાનું કરવામાં આવે છે આયોજન. આજે યોજાતા લોકમેળાને મોટી સંખ્યામાં મહારાષ્ટ્રથી માલધારીઓ આવે છે દર્શનાર્થે. આજે તલસાણીયા દાદા મહાદેવનું મંદિર શિખર તાલુકદાર દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું. લખતર તાલુકાના તલસાણા ગામ ખાતે આવેલ સ્વયંભૂ તલસાણીયા દાદા તલસાણીયા મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે. ત્યાં તલસાણીયા મહાદેવ મંદિર ખાતે અષાઢ વદ અમાસના છેલ્લા દિવસે 100 વર્ષ કરતાં પણ પરંપરાગત રીતે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે અષાઢ વદ અમાસના દિવસે યોજાયેલો લોકમેળો દરમિયાન તલસાણા ગામના તાલુકદાર દ્વારા તલસાણીયા મહાદેવ મંદિરના શિખર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. તલસાણીયા મહાદેવ એક લોકવાયકા મુજબ હાલ જે તલસાણીયા દાદાનું મંદિર આવેલું છે ત્યાં બાજુમાં એક નાગદેવતાનો રાફડો આવેલો હતો. તે રાફડામાં પાસે સાંજના 5 વાગ્યાની આસપાસ ગાયોનું ધણ જ્યાંથી ગામના જતું ત્યારે એક ગાય ત્યાં રાફડા પર આવીને ઊભી રહેતી, ત્યારે આપોઆપ આ ગાયનું દૂધ આંચળમાંથી દૂધની ધારા વહેતી અને એ દૂધ રાફડાની અંદર રાફડામાં જતું. લાંબા સમય આવું ચાલતા ગાયના માલિકે એકવાર ચોકસાઈ કરી તેની આખી ઘટના જાણ કરી અને તેને આવી ગામ લોકોને સંપૂર્ણ ઘટના જણાવી. સમય જતાં જ્યાં જ્યાં રાફડો હતો ત્યાં તલસાણીયા દાદાનું ભવ્ય શિખર મંદિર બનાવવામાં આવ્યું હતું. તલસાણીયા દાદાની જગ્યાએ અષાઢ વદ અમાસના દિવસે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે લગભગ 101 વર્ષ કરતાં પણ મેળાનું આયોજન કરવામાં થતું હોવાનું જાણકારો કહી રહ્યા છે. જ્યારે તલસાણા ગામ યોજાતા લોકમેળામાં આજે મોટી સંખ્યામાં મહારાષ્ટ્રથી માલધારીઓ આવે છે અને દર્શન કરી પોતાના માનતાઓ પૂર્ણ કરી ધન્યતા અનુભવે છે. દર અમાસના દિવસે મંદિરના ભંડારો પણ આયોજન કરવામાં આવે છે, જેનો લાભ અઢારે વર્ણ લોકો મોટી સંખ્યામાં લાભ લેતા હોય છે. ત્યારે ચાલુ વર્ષ સાલે લોકમેળાનું આયોજન કરતા મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું.